આજ તો મેં બજારમાં ગયા ને લેવા પડ્યા આટલા બધા વાસણ. એમાં હતું એવું, જવું તો મોરબીની બજારમાં, કેમ કે આપણે લેવાના હતા વાસણ, કેમ કે મારા બાપુને પહેરવાના હતા હરાજમાં, એટલે બેન દીકરીઓ આવે તો આપણે એને એકાદું વાસણ જ દેવું પડે. પછી આ બાજુ જોયું તો ભાઈજી દીકરો કરતા હતા ડાન્સ. પછી હું મોટરસાયકલ ચાલુ કર્યું તો મારી છોકરી થઈ ગઈ વાહે. પછી એને માન માન સમજાઈને હું નીકળી ગયો બજાર બાજુ. જે બજાર બાજુ અડધે ન પહોંચ્યા ત્યાં મોટરસાયકલની ઉતરી ગઈ ચેન ને માન માન કરીને ચેન ચડાઈ. પછી તો પહોંચી ગયા બજારમાં ને આવી ગયા દુકાનમાં. પછી તો આ ભાઈએ કર્યું બધું બતાવવાનું ચાલુ, પણ આપણને કઈ જાય મુની. પછી છેલ્લે છેલ્લે આપણે આ બોંઘડી પાસ કરી નાખી. પછી તો આપણો માલ થતો તો પેક ને દઈ દીધા કાવડિયા. કીધું હમણે આવી, આપણે લેવાનું તો બીજી ઠેકાણે વસ્તુ. હવે અહીંયા લેવાની હતી પહેરવાની ધોતી, અને આ બે ભાઈ જોતા હતા લિસ્ટ કે હવે કાંઈ રહી નહીં જતું, કાંઈ રહેતું નતું, એટલે આપણે કર્યા કહુંબા પાણી. કહુંબા પાણી કરીને આવ્યા તો મારો છોકરો કરતો દેખાડો, કેમ કે બાયું પાણીપુરી ખાવા જાય છોકરા આપણને દેતી જાય. પછી તો શું કરવો પડ્યો ત્રીનો ખર્ચો, લીધી ચોકલેટ ને ખવડાવી છોકરાને, ભેગા ભેગા આપણું કામ થઈ ગયું. આ કાકાના છોકરા વળી માવો ખાઈને થૂક વાળું ડબલો લીધો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પછી અહીંથી ઉપડી ગયા ને લેવાના હતા ઓલા વાસણ આપણે રાખ્યા હતા ઈ. હવે અહીંયા પહોંચ્યા તો રેડી હતો આવડો મોટો કોથરો, પણ ખરેખરમાં એવડો મોટો નતો જે આ મોટરસાયકલમાં રાખ્યો ઈ હે.
कैसा लगा मेरा मजाक?
પછી તમે અહીંયાથી કોથરો બંધ નીકળી ગયા ઘર બાજુ ને પહોંચી ગયા ઘરે. બાકી તમને આપણો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.